ઉમરપાડા તાલુકાના પીનપુર ચોકડી પાસે ફૂલ સ્પીડમાં જઈ રહેલા એક બાઇક ચાલકે વૃદ્ધાને અડફેટમાં લેતા ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં વૃદ્ધાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ઉમરપાડા તાલુકાના પીનપુર ચોકડી પાસે વૃદ્ધા ચાલતા પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આ રોડ પરથી પસાર થઈ રહેલા અજાણ્યા બાઇક ચાલકે વૃદ્ધાને અડફેટમાં લીધા હતા, જેમાં વૃદ્ધાને શારીરિક ગંભીર ઈજા થવાથી તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના બનાવ સંદર્ભે ઉમરપાડા પોલીસે બાઇક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.